શહેરના લીલા સર્કલ પાસે મોડી રાત્રે સામાન્ય બાબતમાં ગાડીઓની તોડફોડ કરવામાં આવી. એક તરફ નવરાત્રિ પર્વ આવી રહ્યો છે ત્યારે BHAVNAGAR પોલીસ નવરાત્રિ પર્વમાં શાંતિ સુલેહને ભંગ ન થાય તે માટે કટિબદ્ધ થઈ છે, પરંતુ ગઈકાલે રાત્રે BHAVNAGAR શહેરના લીલા સર્કલ પાસે એક કાર ચાલક આવી રહ્યો હતો ત્યારે રાહદારીએ સાથે કોઈ બાબતે ઝઘડો થયો હતો, જેને લઈને રાહદારીએ ગાડીના કાચ ફોડ્યા હતા. સમગ્ર ઘટનાને લઈને પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી, પરંતુ આ બનાવને લઈને હજી સુધી કોઈ પોલીસ ફરિયાદ નોંધાઈ નથી.